નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો ખેડા જિલ્લાના ધાર્મિક સ્થાનો અને પ્રવાસન સ્થળોએ આરોગ્યલક્ષી mega drive food and drugs વિભાગના અધિકારી શ્રી એવા ખુશ્બુ પ્રજાપતિ તેમજ તેઓની ટીમ દ્વારા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મહેમદાવાદ શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે આવેલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા સિદ્ધિવિનાયક મંદિરની ફૂડ કોર્ટમાં આકસ્મિક તપાસની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીશ્રી તેમજ તેની ટીમ સાથે મહેમદાવાદ મામલતદાર કચેરીના મામલતદાર સેવા વિક્રમભાઈ દેસાઈ, મહેમદાવાદ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી કૈલાસબેન પ્રજાપતિ, તો મહેમદાવાદ પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ સાથે પોલીસ કર્મીઓની ટીમ, તો સાથે સાથે આરોગ્ય ખાતાની ટીમ જેવા અનેક અધિકારીશ્રીઓ તેમજ ટીમની ઉપસ્થિતિમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે આવેલ ફૂડ કોર્ટની અંદર વિવિધ ચીજ વસ્તુઓનું તેમજ ખાદ્ય પદાર્થોનું તપાસ તેમજ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શનાર્થે પધારે છે. તો દર્શનાર્થીઓ આ ફૂડ કોર્ટની અંદર વિવિધ ખાણીપીણી ચીજ વસ્તુઓનો ઉપયોગ કરતા હોય છે, તેની ખરીદી કરતા હોય છે. ત્યારે આરોગ્યને લઈને તેમજ આરોગ્યની સાથે ચેડા ન થાય અને લોકોની આરોગ્યની સુખાકારી માટે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ બળેલા તેલ, બટાકા તેમજ અનેક ખાદ્ય ચીજોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ટીમ દ્વારા 33 જેટલા સેમ્પલો કલેક્ટ કરવામાં આવ્યા હતા. તો સાથે સાથે બળેલા તેલ તેમજ જે ખાદ્ય પદાર્થોથી આરોગ્યને નુકસાન થઈ શકે એવા લગભગ 85 કિલો ખાદ્ય પદાર્થોનો નાશ પણ કરવામાં આવ્યો હતો. આમ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે આવેલ ફૂડ કોર્ટની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીશ્રી તેમજ તેઓની ટીમ દ્વારા વિશેષ અધિકારીઓશ્રીની ઉપસ્થિતિમાં લીધેલ સેમ્પલોને તેઓના જણાવ્યા મુજબ લેબોરેટરીની અંદર ટેસ્ટિંગ માટે મોકલવામાં આવશે, તેમજ તેઓનો રિપોર્ટ ઉચ્ચ અધિકારીશ્રીઓને સુપ્રત કરવામાં આવશે. ત્યારબાદ જ આની યોગ્ય ચકાસણી બાદ યોગ્ય પગલાં તેમજ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આમ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે આવેલ ફૂડ કોર્ટની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આકસ્મિક દરોડો પાડીને સઘન ચેકિંગ હાથ ધરાતા વાયુવેગે વાત ફેલાતા મહેમદાવાદ શહેર તેમજ આસપાસના વેપારીઓમાં ફફડાટ દર્શાતો જોવા મળ્યો હતો અને આ કામગીરીને લઈને લોકોના આરોગ્યને હાનિ ના પહોંચે તેને લઈને વિશેષ તપાસ અને સઘન ચેકિંગ હાથ ધરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આવા વધુને વધુ સમાચારોની અપડેટ માટે જોતા રહો Voice of Gujarat News channel. Virang Mehta, Mehmedabad.